નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, ધોળકા નગરપાલિકામાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરાઈ, પ્રમુખ અશોકભાઈ મકવાણાએ તિરંગો લહેરાવ્યો. ધોળકા નગરપાલિકામાં તારીખ પંદરમી ઓગસ્ટના રોજ દેશના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે સવારે દસ વાગે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ તેમણે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી દરમિયાન ધોળકા નગરપાલિકામાં શ્રેષ્ઠ કામગીરી કરનારા નગરપાલિકાના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ સહિતના પદાધિકારીઓ, ધોળકા નગરપાલિકાના કાઉન્સિલરો, આગેવાનો, નગરજનો, નગરપાલિકાના કર્મચારીઓ, એનસીસી અને ફાયર બ્રિગેડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat twenty news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.